ભૂતકાળની અંદર અમરેલીની અંદર આવી જ એક ઘટના બની હતી. ખોટી ત્રણસો સાતમાં ફસાવી એક મહિલા હેમુબેન કરીને, જેને લુવારા ગામના હેમુબેનને લઈ આવવામાં આવેલા. ત્યારે પણ આવી જ રીતે મોટા મોટા સમાજો ભેગા થયેલા, મોટું સંમેલન થયેલું. ત્યાર પછી સાતમા દિવસે કે આઠમા દિવસે હેમુબેનનું સાત દિવસમાં ચાર્જશીટ તૈયાર કરીને હેમુબેનને છોડી દેવામાં આવ્યા. ત્યારે પણ એક સીઆઈડી તપાસની જાહેરાત કરવામાં આવી. આજ દિવસ સુધી મેં પાયલબેન સમયે પણ કહ્યું હતું કે એ સીઆઈડી તપાસ આજ દિવસ સુધી થઈ નથી. આમાં પણ પાયલબેનની વાતમાં પણ આવું જ થશે. માત્ર ને માત્ર અમુક કર્મચારીઓને પીઆઈ પીએસઆઈ હોય તો એને બદલી કરી દેવામાં આવી છે. વધારે વિશેષ કાંઈ કાર્યવાહી થઈ નથી. કાર્યવાહી ન થાય એનું કારણ કદાચ એવું માની શકાય કે જે ભાજપના નેતાના ઈશારે આ કાર્યવાહી થઈ હતી. અમે આનાથી મોટી દુર્ભાગ્યની વાત બીજી કઈ હોઈ શકે? જો દીકરીના ફુલેકા કુંવારી દીકરીના તમે લોકો કાઢો, એના પર પણ એ કાર્યવાહી ન કરાવી શકીએ. એ જે અધિકારીઓ હતા એની વિરુદ્ધ તપાસની વાતો થઈ. nirlipt rai સાહેબ તપાસ માટે આવ્યા, તપાસનો રિપોર્ટ ક્યાં છે? બદલી કરી દેવામાં આવી. તો ક્યાંક ને ક્યાંક હું માનું છું કે અધિકારીઓની સંડોવણી છે, અધિકારીઓએ ખોટું કર્યું છે, આવું તો માન્યા હશે તો જ બદલી કરી હોય. તો એના પર કાયદાકીય કાર્યવાહી ક્યારે થશે, એમના પર ગુનો ક્યારે દાખલ થશે, આ મોટો સવાલ છે. અને હું માનું છું ત્યાં સુધી આ લોકો પર ગુનો દાખલ કરવામાં કદાચ નહીં આવે, કારણ કે જો ગુનો દાખલ કરવામાં આવે તો આપણે માનીશું ભાજપના નેતાના ઈશારે એ લોકોએ કામ નહોતું કર્યું. ગુનો દાખલ કરવામાં નહીં આવે તો મારું સ્પષ્ટ માનવું છે ધાર્મિકભાઈ કે ભાજપના નેતાના ઈશારે કુંવારી પાયલબેનનું ફુલેકું નીકળ્યું હતું.